જય ગૌ માતા. કોસા ગૌ સેવા સમિતિની ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે અમને એક કોલ આવ્યો કે એક રોજડાનું બચ્ચું છે, એને કોઈ ઘાયલ અવસ્થામાં પડ્યું છે, તો એના બચાવ માટે આજે અમારી ટીમ ત્યાં જઈ અને એનું રેસ્ક્યુ કરશે. અમે પહોંચી ગયા છીએ અને બચ્ચાને વધારે ઈજા હોવાથી રેસ્ક્યુ સેન્ટર સુધી લઈ જવું પડશે. રિક્ષા બોલાવી લીધી છે, રિક્ષા મારફતે એને રેસ્ક્યુ સેન્ટર સુધી લઈ જઈશું. રિક્ષામાં બેસાડી દીધું છે. રેસ્ક્યુ સેન્ટરમાં આવી ગયા છીએ. ત્યાં એને ઉતારી અને ડૉક્ટરોની જે ટીમ છે એમની પાસે લાવી દીધું છે. ડૉક્ટરોની ટીમ એને ચેક કરી રહી છે અને તકલીફ વધારે છે એટલે તાત્કાલિક એની સારવારની શરૂઆત કરી દીધી છે. અંદર જીવડા હોવાના કારણે ટર્પેન્ટાઇન ઓઇલ નામની એક દવા આવે છે, એ દવાનો છંટકાવ કર્યો છે. એના કારણે જે જીવડા છે એ બહાર નીકળી જાય, કારણ કે જીવડા વધારે છે એટલા માટે એને પકડીને બેસી રહેવું પડે છે, કારણ કે નાનું બચ્ચું છે એને બહુ તકલીફ હોવાના કારણે જીવડાના કારણે ડ્રેસિંગ સારી રીતે કરવું પડશે. ડૉક્ટરોએ બધા આવી ગયા છે, બધા જ ડૉક્ટરો એકસાથે ડ્રેસિંગ કરવા માટે. અંદર સ્પ્રેના પણ છંટકાવ કરવા પડે છે સાથે સાથે, એના કારણે જે જીવડા અંદર છે એ બહાર નીકળી જાય એટલા માટે. હવે જે પાણીથી એનએસની બોટલ આવે છે એનાથી ઘાને સાફ કરવું પડે છે, કારણ કે એમાં કોઈ પ્રકારનું ઇન્ફેક્શન ના લાગી જાય એટલા માટે ઘાને સારી રીતે સાફ કરી દઈએ. ઘાને સાફ કર્યા પછી આપણે એમાં મલમ લગાવી દઈશું, એના કારણે એનો ઘામાં રૂજ ઝડપી આવી જાય. એને તૈયાર કરી અને છોડી મૂક્યું. આપણે જોઈ રહ્યા છો કે ગૌશાળામાં કઈ રીતે ફરી રહ્યું છે.